નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર, કેમેરામેન સેનસિંગ બારિયા સાથે. ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે લગ્નની સિઝનની શરૂઆત થતા આદિવાસીઓના રીત રિવાજો મુજબ પૂર્વ તૈયારીઓ કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે શ્રી માધુભાઈ માનિયાના ઘરે તારીખ 21/2/2024ના રોજ આદિવાસી સમાજની રૂઢિ અને પ્રથા મુજબ તેતરીયા, સાબલી અને કોટડા ગામના આગેવાનો ભેગા મળી અને ચોખામાં કંકુને ભેળવી લગ્નના પહેલાના લગ્નના દિવસો ગણેશના નોતરા અને લગ્નની દિવસ નક્કી કરવામાં આવ્યા. આ વિધિમાં પ્રકૃતિને યાદ કરી ચાંદ સૂરજ ધરતી માતા પાણી પવન ગામની માતા હનુમાન અને પૂર્વજોને યાદ કરી અને કંકોત્રી કંકુ ચોખા દ્વારા કરવામાં આવ્યું અને લગ્નની તારીખ નક્કી કરવામાં આવી, જેમાં 1 એપ્રિલના રોજ ગણેશની સ્થાપના, 3 એપ્રિલના રોજ ચાંદલા વિધિ અને 4 એપ્રિલના રોજ લગ્નમાં જોડાશે. તેતરિયાથી દળ નીકળી ઝાલોદ તાલુકાના પાવડી ગામે જશે. Bureau report, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news Gujarati, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આજે આપણે તેતરીયા ગામે આવીને સરપંચને ઘેરે આવીને ઉપસ્થિત છે ત્યારે આ લોકો બધા ભેગા થયા છે અને જેને કહેવાય કે જે નોતરું પલાળ્યું દેશી ભાષામાં અને જેને કહેવાય કંકોત્રી. તો કંકોત્રી આપવા માટે આ જે ગામનો પંચ હાબલી તેતરીયા કોટડા ના જે માણસો ભેગા થયા છે તેમાં એક અહીંના સ્થાનિક જે આગેવાન છે આ ગામના, એમને આપણે પૂછીએ કે ભાઈ પટેલ, આ શાનો કાર્યક્રમ છે અને તમે કેમ ભેગા થયા? હું હાયરો તું તાર બોલ.
જમીન આસમાન ચાંદ સૂરજ ચક્રની તારા મહાદેવ છે તારો મજા
પણ આ શું કાર્યક્રમ છે? આ લગ્ન પહેલાનો કાર્યક્રમ છે?
લગન ધારે મજામણે રે છે ધારે સાવ જમીન નહીં ધરી જમીન આસમાન છે ચાંદ સૂરજ ચક્રની તારા મજા और જમીન માતા તારા મહાપુરુષ દાદા ખાતે અસર કસર બધા ખાતર પીતે કરી દૂધ ગવા કરે સમ કરે લડે તમે હાથે છે એમ
હા, આ તો એની ધાર દાડી તમે પણ ધાર એની દડી બસ.
હા, એમ જમીન નહીં કહેવાય.
અરે ચા ની દડી કે એની દડી છે?
હા,
ચા ની દડી. તો આ બધા ભેગા થઈને તમે શું નક્કી કરવા બેઠા? આજે હું કયો કાર્યક્રમ કરવાના તમે?
હવે નહોતું પડે એટલે નહોતા હવે ધન બાકી કર્યા હતા.
નોતરા પલાળે ને હું પણ ધન ભાગવાના.
હા,
કઈ તારીખે તમે નોતરું કરો, કઈ તારીખે ગણે બેહાડો, કઈ તારીખે લગ્ન થાય ઈ
બસ લખેલું જો મને કાંઈ
ના, એ તમારે નક્કી કરવું પડે મને ભેગા થાય ને.
નક્કી કરી દો એટલે નક્કી કરીને રાખા કરે
ભેળા થઈને નક્કી કરે તો કાગળમાં લખે જ કે
આ તો એ હમણાં જાહેર કરશો કે પણ તમે
નક્કી કરીને યાર કર રાખ
જાહેર થાય છે.
તો આ હતા EYE7 News Gujarati દાહોદ જિલ્લા બ્યુરો. આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે જે નોતરા પલાળ્યા છે, કંકોત્રી મિલી છે અને જ્યાં જ્યાં સગા સંબંધી જ્યાં નોતરું મિલ્યું છે ત્યાં નોતરાથી કંકુ અને ચોખા અને ચોખાથી ને કંકોત્રી મિલે ને સબને આ જે લગ્ન નક્કી કર્યું છે એની તારીખો નક્કી કરશે, લગ્ન નક્કી કરશે અને આ બધા ભેગા થઈને એનો આ સમય નક્કી કરશે. એવી હું તો આ ભેગા થયેલા સબને હું EYE7 News Gujarati દાહોદ જિલ્લા તરફથી હું આપનું સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.